આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે આજે ભાજપ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવે છે જીએસટી અને સ્વદેશી કે ભાઈ જીએસટીમાંથી બચત લઈને ઢોલ નંગારા લઈને વેપારીઓ પાસેથી ને બધે પાસે જાય છે કે જુઓ જુઓ અમે જીએસટી ઘટાડ્યું તમારા માટે તાળીઓ પાડો અને સ્વદેશીની વાત કરે છે મારે એમને બે વાત કેવી છે અડધી રાતે બે હજાર સત્તરમાં રાત્રે બાર વાગે જીએસટી લાગુ કરવામાં આવ્યું જીએસટી લાગુ કરવામાં આવ્યું ત્યારે અધ ધ જીએસટી મૂક્યું હતું એ સાબિત થઈ ગયું ભાજપ વડે ખુદ કે છે અત્યારે એવું કહે છે કે ભાઈ જીએસટીનો નો ભાવ ઘટાડે આઠ વર્ષ લૂંટ ચલાવી આઠ વર્ષ આખા ગામો ગામને લૂંટ્યા એક એક ગરીબને લૂંટ્યા જીએસટીમાં અને શું કીધું તું વન ટેક્સ વન નેશન એટલે કે ભાઈ એક નેશનમાં એક રાષ્ટ્રમાં એક જ ટેક્સ હોવું જોઈએ ડીઝલને પેટ્રોલ બહાર કરી દીધા કારણ કે જો જીએસટીમાં ડીઝલ પેટ્રોલ રાખવામાં આવે તો પ્રજાને અધ ફાયદો થાય એક એક લીટર પંદર રૂપિયા ફાયદો થાય એટલે એક જે ડ્રામા છે ને મારે ખુલ્લું પાડવું છે ભાજપના અને પ્રજાને મારે કહેવું છે કે ભાજપવાળા ઢોલ નગારા લઈને જીએસટી કે સ્વદેશી માટે આવે છે તો એકવાર એને બે સવાલો પૂછજો તમે તમારા મારા ગાલ ઉપર તમારે છે વારંવાર અને વારંવાર પાછું તમાચો મારીને પછી આપણે આપણે ઉજવણીઓ કરવામાં આવે છે તમે જુઓ આઠ વર્ષમાં એકસો લાખ કરોડ રૂપિયો જીએસટી ઉગરાવ્યો છે જીએસટી કોની પાસેથી ઉઘરાવ્યું છે બહુ સમજવાની જરૂર છે આજે હું આંકડા સાથે આવ્યો છું જીએસટી ટેક્સના માધ્યમથી ચોસઠ ટકા એટલે કે એસી લાખ કરોડ ટેક્સ માત્ર ગરીબો પાસેથી ઉઘરાવ્યું છે ભાજપે કેટલા કોની પાસેથી માત્ર ગરીબો પાસેથી એસી લાખ કરોડ રૂપિયા ટેક્સ ઉઘરાવ્યું છે અને એનાથી મોટી વાત અમીરો પાસેથી માત્ર ત્રણ ટકા ટેક્સ એટલે કે ચાર લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે એકસો સત્યાવીસ લાખ કરોડમાંથી માત્ર ને માત્ર ચાર લાખ કરોડ રૂપિયા ટેક્સ અમીરો પાસેથી ત્રણ ટકા અમીરો પાસેથી ઉઘરાવવામાં આવ્યું છે અને સૌથી વધુ ઇન્કમ જુઓ તમે અમીરો ભરે છે હવે એનાય પણ સ્લેબમાં તમે જ્યારે જોવા જશો હું પાંચ વર્ષનો નહીં પણ છેલ્લા ચોવીસ પચીસ નો સ્લેબ આપણે બતાવું કે જે ગરીબોએ જે જે સામાન્ય જનતાએ જે જીએસટી ચૂકવ્યો છે એ ચૂકવ્યો છે ચોવીસ પચીસમાં બાવીસ લાખ અઠ્યાસી હજાર કરોડ રૂપિયા તમે જુઓ પર્સનલ એટલે ઇન્કમ ટેક્સથી આવ્યું છે એ બાર લાખ નેવું હજારની આસપાસ અને કોર્પોરેટ ટેક્સ બાર લાખ ચાલીસ હજાર એટલે કે આ બધું મળે ત્યાં સુધી અમીરોને ગરીબોને લૂંટવા જાય છે આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે ભાઈ શ્રી નરેન્દ્રભાઈએ એવું કહ્યું ભાજપના નેતાઓએ પણ કે સ્વદેશી અપનાવો બધું સ્વદેશી અપનાવો ઓગસ્ટમાં પીએમ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવેલા ત્યારે નિકોલની સભા પતાવીને વિદેશી ગાડીમાં સુઝુકીના પ્લાનમાં એક્સપાન્ડ કરવા માટે ગયા હતા કોના પ્લાન સુઝુકીનો પ્લાન ત્યાં વિદેશી લોકો હાજર હતા અને આ પ્લાન્ટમાંથી જે ડફ્ફો થયો એ વિદેશી કંપનીઓને પહોંચવાનો છે સુઝુકી કોનું છે વિદેશીનું છે તમે જુઓ કપાસ સ્વદેશની વાત કરે છે કપાસ વિદેશમાંથી આયાત કરે છે ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરે છે અને ખેડૂતોને કપાસના નામે આખા બરબાદ કરી દીધા એનાથી મોટી માત સ્વિટરલેન્ડની ઘડિયાળ પહેરવાની જર્મનીની પેન રાખવાની જર્મનીની કારમાં ફરવાનું અમેરિકાનો ફોન વાપરવાનું વિદેશી વિમાન અને વિદેશી સૂટબૂટ અને પ્રજાને એમ કહેવાનું તમે બધાય સ્વદેશી અપનાવો યાદ કરો લાલ બહાદુર શાસ્ત્રીને આપણા પ્રધાનમંત્રી જેને આજે ક્યારેય આપણે ભૂલી ન શકીએ જ્યારે એમણે નક્કી કર્યું કે મારે મારા દેશવાસીઓને કારણ કે ઘઉંની બહુ આયાતો કરવી પડતી હતી અનાજની એણે નક્કી કર્યું હતું ત્યારે કે આયાત આયાત અનાજ ઓછું કરીએ તો એમના પત્નીશ્રીને લાલ બહાદુર શાસ્ત્રીજીએ એવું કહ્યું શું આપણે એક દિવસ ઉપવાસ કરી શકીએ તો કે કેમ કે મારે પ્રજાને અપીલ કરવી છે કે પ્રજા એક દિવસ ઉપવાસ કરે તો આપણે અનાજનો જે બહારથી જથ્થો મંગાવવો પડે છે ન મંગાવવો પડે ત્યારે એમણે હા પાડી લાલ બહાદુર શાસ્ત્રીએ પહેલી વખત એણે પોતે ઉપવાસ કર્યા અને પછી પ્રજાને કીધું ને પ્રજા આખો દેશ એનો માન્યું હતું અને ઉપવાસ કર્યું હતું શું કામ કે મારા પ્રધાનમંત્રીએ પહેલો ઉપવાસ કર્યો આજે આપણે શું છે ભાજપના નેતાઓ મોંઘી કાર વિદેશી કારોમાં ફરે વિદેશી કપડાઓમાં બ્રાન્ડોમાં ફરે વિદેશી કંપનીઓને અહીંયા લાવે વિદેશી કંપનીઓ માટે લાલ જહાજ પાથરે અને પછી પ્રજાને એમ કે તમારે સ્વદેશી જ અપનાવવું પોતાના દીકરા વિદેશમાં પણ અહીંયા સ્વદેશમાં સ્કૂલના ઠેકાણા ન હોય મારું કહેવાનું એ છે કે ભાજપના નેતાઓને હાથ જોડીને વિનંતી કરવી છે કે આ જીએસટીવાળું નાટક હવે બંધ કરો તમારે જીએસટી જો ઓછું કરવાનું જ હતું તો આઠ વર્ષમાં તમે લૂંટ ચલાવી છે એ પણ પાછું આપો અને એ પણ જો જોવા જઈએ મિત્રો તો અત્યારે જે જીએસટી ઘટાડ્યું છે એ અંદાજે લગભગ અડતાલીસ હજાર કરોડની આસપાસનો આપણે ફાયદો થાય છે અડતાલીસ હજાર કરોડની હવે તમે જુઓ જીએસટીની જે કુલ આવક છે એમાંથી અડતાલીસ હજાર કરોડ રૂપિયાનો કાઢો એટલે આપણા જે ટોટલ બજેટ કહીએ એમાં એકસો ને સત્તાવન રૂપિયા જેટલો મહિનાનો જનતાને ફાયદો થયો છે માત્ર એકસો સત્તાવન અને એકસો સત્તાવન રૂપિયામાં આ લોકો હજારો કરોડોનો ઢોલ નગારા પીટીને એડવર્ટાઈઝ કરશે આપણા પાસે એ ધુમાડો આપણો કરશે બીજી વાત કે સ્વદેશીને લઈને કે જીએસટીને લઈને જ્યાં પણ ભાજપના નેતાઓ આવે મારી પ્રજાને હાથ જોડીને વિનંતી છે કે તમે બોલો તમે સવાલ કરો તમે એમને પગે પડીને કહો કે આઠ વર્ષમાં જે લૂંટ્યું છે એ પરત આપો આ મુદ્દો મારે આપની સમક્ષ મૂકવો છે બીજો મુદ્દો મારે ટોટલ અમારી જનસભાને લઈને છે આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો અભિયાન શરૂ કર્યું છે આપણને ખબર હશે ગુજરાત જોડો અભિયાનમાં અમે બે હજાર સભાઓનું ટાર્ગેટ કર્યું છે એમાંથી અત્યાર સુધી બે મહિનામાં અમે એક હજાર સભાઓ કરી છે જેમાં અમારા સો જેટલા લીડરો વિવિધ જિલ્લા તાલુકાઓમાં જિલ્લા પંચાયત સીટવાઇઝ અને શહેરોની સીટમાં સભાઓ કરી છે અને આ સભાઓમાં આખી જનતા ગુજરાતની જાણે જોડાઈ રહી હોય આ હજાર સભાઓમાં પચીસ હજારથી વધુ લોકો સામાજિક આગેવાનો ભાજપ કોંગ્રેસના તાલુકા જિલ્લા કે વોર્ડના હોદેદારો આ જોડાયા છે અને આગામી દશેરા પછી નેક્સ્ટ પ્લાન અમારું છે બીજી હજાર સભાઓનું આગામી દશેરા પછી ફરીથી એ સભાઓ શરૂ કરવામાં આવશે એક હજાર સભાઓ કરવાની છે તાલુકા લેવલે પણ અમે અત્યારે જિલ્લા લેવલે અમારું કેમ્પેનિંગ ગુજરાત જોડો મેમ્બરશીપનું ચાલુ હતું હવે તાલુકા લેવલ પણ અમે ત્રણ તારીખથી શરૂ કરવા જઈ રહ્યા છીએ અત્યાર સુધી અમારે ડોર ટુ ડોર મેમ્બરશીપમાં આઠ લાખ ઘરોમાં અમારી ટીમો છે એ મેમ્બરશીપ માટે ગઈ છે અને એમાંથી ચાર લાખ લોકોએ આમ આદમી પાર્ટીની સદસ્યતા જોઈન્ટ કરી છે એનો અર્થ એ થયો કે પચાસ ટકાનો રેશિયોમાં અમે જ્યારે ઘર સુધી પહોંચીએ છીએ ત્યારે પચાસ ટકાના રેશિયોમાં લોકો આમ આદમી પાર્ટીને અપનાવી રહ્યા છે તો આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોને જોડવા માંગે છે હવે પછીની જે ચૂંટણીઓ છે એમાં આમ આદમી પાર્ટી માત્ર નિમિત્ત બનવાની છે આ ભાજપને ગુજરાતની જનતા જ હરાવવાની છે એટલે ગુજરાત જોડોમાં અમે એ જ ટાર્ગેટ રાખ્યો છે ગુજરાતની જનતા જે ભા જે લોકો માટે સારું કરવા માગે છે ભાજપની સિસ્ટમથી ત્રસ છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ કરે આમ આદમી પાર્ટીમાં આવે અને આમ આદમી પાર્ટીમાં પોતે ચૂંટણીઓ લડે નેતૃત્વ કરે ને એમના જ સમાજ જ્ઞાતિ કે એમના વિસ્તારનું ભલું કરે આ અભિયાન અમારે ગુજરાત જોડોનું છે અને અમે બાર હજાર આવા લોકો જે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ઊભા રાખવાના છીએ અને આ બાર હજાર લોકો જે સો સો બસો બસો લોકોને પણ જોઈન્ટ કરશે તો તમે કલ્પના કરો કે આગામી સમયમાં પચાસ લાખ અમારા એક્ટિવ મેમ્બર જે જોડવાનું ટાર્ગેટ છે એમાં ગુજરાત જોડમાં એમાં અમે સફળતા અંશે કરીશું મારી સાથે અમારા કિસાન પ્રદેશ સેલના અધ્યક્ષ રાજુભાઈ કરપડા પણ છે આપણે આ મામલે કોઈને સવાલ હોય તો કરો મગફળીને લઈને જે રીતે ખેડૂતને બેહાલ કરવામાં આવે ચિક્કાના ભાવે એમાં રાજુભાઈ સંબોધન કરવાના છે